સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો. સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. કૌશિકભાઈને સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. સોનાલીકા 745 ડીઆઈ. આ ટ્રેક્ટર 45 એચપીનું છે. મોડલની વાત કરું તો 2010-11ના મોડલનું ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે. Engine, gear, hydraulic company fitting જોવા મળશે. 90થી 95% કન્ડિશન છે અત્યારે અને ઓરિજિનલ આખું ટ્રેક્ટર માત્ર 3000 કલાક જ ચાલેલું છે. આ ટ્રેક્ટર જેન્યુન અને કલર પણ કંપનીનો જ છે, ઓરિજિનલ કલરમાં આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ કૌશિકભાઈનું ટ્રેક્ટર તમે લઈ શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની હું બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, છત્રી અને બેટરી નવા જ છે અને વાયરિંગ પણ બધું કંપનીનું જ જોવા મળશે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. સાવ ઓછું વાપરેલું છે અને ખેડૂત મિત્રનું જ આ ટ્રેક્ટર છે અને ઘર ઘરાવ આખું ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,30,000, માત્ર 2,30,000, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. કૌશિકભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કૌશિકભાઈના 63526 વાળા નંબર પર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.